मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना।
યો સો હાલો અને welcome મિત્રો. તો કેમ છો તમે બધાય? એક વાત કહું, આપણા મા બાપે માતાજીને લાપસી લાડવા એવું બધું માની માનીને માનતા માનીને દીકરા માન્યા હોય અને દીકરા મોટા થઈને કંઈક આવું કરે. તો આજે આપણે આ પ્રાણીની વાત કરવાની છે. મને તો નથી ખબર આ ભાજપ હે કે કોંગ્રેસ, અપક્ષ. આ અપક્ષના માણાનું નામ હે સ્વીટ બોય. વિડીયો ચાલુ કર્યા પહેલા એક વસ્તુ હું તમને કહી દઉં, જો તમે મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યો હોય તો ફોલો કરી લ્યો, લિંક એની બાયોમાં જ છે, તરત જ કરી લ્યો, વરા નથી જોઈ. આપણે થોડીક વાર વિડીયોને પોઝ કરી તમે ફટાફટ એને મારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી લ્યો. અને જો તમે નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને આયરો સબસ્ક્રાઈબ કરતા જાઓ. હું કયો ગમે તો કરતા જાઓ, મજા જ આવશે, એમાં કાંઈ ન હોય. આપણે આવા ફની વિડીયો જ મૂકી એ કરતા જાઓ અને બહુ મજા આવે, બહુમાં બહુ જ મજા આવે તો એક લાઈક કરતા જજો, નાની એવી લાઈક છે. હું કયો કરતા જજો ને, હવે એમાં તમારે શું જઈએ, કાંઈ નથી જતો, કરી નાખજો. હાલો ને, તો હાલો આ વિડીયોને કરી આપણે ચાલુ.
ए खुदा तूने मोहब्बत ये बनाई क्यों है?
કયો ભગવાન હું કામ બનાવી? હવે એ તારે ક્યાં પંચાયત કરવાની છે, આવા નવા જ એની મને જન્મ લી હે. હાવ
લઈને દર્દ ભરે રાઝ નથી ખોલતી, દિલમાં લઈને દર્દ ભરે રાઝ નથી ખોલતી.
હું ક્યારેક રીલ્સો જોતો ને મને વચમાં આનો વિડીયો આવી જાય તો મને વિચાર આવે, હાવ આવું હાવ હે
કોણ તને કરશે મારા જેવો પ્યાર, કોણ તારો કરશે?
લ્યો બોલો, કોણ કરશે આને પ્રેમ, કોણ કરશે આનો ઇંતજાર? બોલો ફટાફટ, કોણ કરશે આને પ્રેમ, કોણ કરશે આનો ઇંતજાર? આ બેનનો, આ સોરી સોરી આ ભાઈનો.
આ મહેફિલો સજાવીને હું શું કરું?
પી લે, મોનોકોટો ખાઈ લે, ઉકલી જા, કામ તો પતે, બીજું તારા થાય હું?
જ્યારે અમને કોઈ નહોતા ઓળખતા ત્યારે લોકો કહેતા કે આ ક્યાં ગાય છે, અને અમારો સમય બદલ્યો ને ત્યારે હારા હારા કેવા લાગ્યા સાહેબ.
સોરી, આ બે ને આવ પછી ખબર પડી આ તો અપક્ષ છે.
सूरत ही में ऐसी पाई, हो सूरत ही में ऐसी पाई, कहती है मुझे।
આને બધા કે છે મા બાપ ને બોલ. વાહ સોરી, વાહ સોરી, સોરા સોરી, અપક્ષ. મજા આવી ગઈ હો, બધી ઓડિયન્સને મજા આવી ગઈ. તો કાંઈ વાંધો નહીં. ये ले डेढ़ सौ रुपया, कल मेरी शादी है, उसमें भी आना है और तुझे नाचना है, ठीक है? वाह बहुत मजा आया, तुझे राजा राज से इनाम मिला। अब भाई गड्डी ला, ये ले तेरे को गड्डी दी, मेरी शादी में नाचना जरूर, ठीक है? तो चलो आगे देखते हैं।
नहीं ये लोग कहां से आते हैं ये?
હે માતાજી, ઉપાડી લ્યો, જલ્દીથી ઉપાડી લ્યો, મને નહીં હો, આને જલ્દી ઉપાડો.
ए, उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा।
ખતમ, bye bye, tata, good bye, ગયા.
નમસ્કાર મિત્રો, તમને આ પપ્પાનો પરાનો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, ફોલો કરો, મજા આવે કરો, પણ કાંઈક કરો. અને ન ગમ્યું હોય તોય કાંઈ વાંધો નહીં, મારી ચેનલને સબસ્ક્રાઇબ તો કરી જ નાખો ને, એમાં ક્યાં બિલ આવે, પૈસા દેવા મફત જ થાય, એ કરો ને. હું તમે યાર મૂંઝાઈ ગયા, કાંઈ વાંધો નહીં, આવા નવા મારી પાસે ઘણા અઢળક વિડીયો આવશે, તમે મોજ કરો, કાં ઉપાધિ કરો, મોજ કરો આપણે. તો હાલો, bye bye, tata, see you, bye.